નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, એવું કહેવાય છે કે દરેક સંતાન માટે પોતાના માતા પિતા ઈશ્વરનું રૂપ હોય છે, પરંતુ એ જ સંતાનો મોટા થયા પછી શા માટે ઈશ્વર સમાન પોતાના માતા પિતાને બોજ સમજે છે? શા માટે ઘરડા માતા પિતાનું અપમાન કરતા હોય છે? મિત્રો, આ આજની કહાની ખૂબ જ પ્રેરણાદાયક અને બોધ આપનારી કહાની છે. તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. મધુબેન આજે ખૂબ જ ખુશ હતા, કેમ કે તેઓ થોડા દિવસ પહેલાં જ એનું ગામ છોડીને એના પુત્રના ઘરે શહેરમાં આવ્યા હતા. આજે એના પુત્રના લગ્ન થયા તેને એક વર્ષ થયું હતું અને એના લગ્નની વર્ષગાંઠ નિમિત્તે એના પુત્ર અને વહુએ એના તમામ મિત્રો અને પાડોશીઓને ફોન કરીને પાર્ટીમાં આવવાનું આમંત્રણ આપ્યું હતું. મધુબેન અને એના પતિ દામજીભાઈ એના પુત્ર અને પુત્રવધૂની લાંબી આયુષ્ય માટે પ્રાર્થના કરવા મંદિરે જઈ રહ્યા હતા અને એની વહુ નિશા અને પુત્ર મનીષ સાંજની પાર્ટીની તૈયારી કરવામાં વ્યસ્ત હતા. સાંજ પડતા જ બધા લોકો તૈયાર થઈને પાર્ટી હોલમાં પહોંચી ગયા. મહેમાનો પણ ધીમે ધીમે આવવા લાગ્યા હતા અને નિશા એના પતિ મનીષનો હાથ પકડીને એના લગ્નની વર્ષગાંઠની કેક કાપી રહી હતી. એ વખતે મનીષની નજર નિશાના હાથ પર પડી એટલે ધીમેથી નિશાને પૂછ્યું કે નિશા, આજે સવારે મેં તને સોનાની વીંટી ભેટ આપી હતી, એ વીંટી ક્યાં ગઈ? ત્યારે નિશા એના હાથમાં પે રહેલી કેકને મૂકીને સોનાની વીંટી શોધવા લાગી. એની આસપાસ ઊભેલા લોકો પણ પૂછવા લાગ્યા કે શું થયું નિશા, તું શું શોધી રહી છો? ત્યારે અફસોસ સાથે નિશાએ કહ્યું કે મારી સોનાની વીંટી ક્યાંક પડી ગઈ છે, તો એને હું શોધી રહી છું. કોણ જાણે મારી આટલી મોંઘી સોનાની વીંટી ક્યાં પડી ગઈ હશે? થોડા સમય પહેલાં જ મારા પતિએ મને પહેરાવી હતી, પરંતુ વીંટી ક્યાંય દેખાતી નથી. એ કંઈ પણ વિચાર્યા વગર સીધી જ તેના સાસુ મધુબેન પાસે ગઈ. એ સમયે મધુબેન એની ઉંમરની મહિલાઓ સાથે ભોજન કરી રહ્યા હતા.
નિશાએ એની સાસુને કહ્યું કે બા, અહીંયા આવો તો, મારે તમારી સાથે થોડી વાત કરવી છે. શું વાત છે વહુ બેટા? બા, મારી સોનાની વીંટી થોડીવાર પહેલાં જ તમારા પુત્રએ મને ભેટમાં આપી હતી. એ વીંટી ક્યાંય ખોવાઈ ગઈ છે, એટલે મને તમારું પર્સ બતાવો, મારે તમારું પર્સ ચેક કરવું છે. એની પુત્ર વધુના આવા શબ્દો સાંભળીને આસપાસ બેઠેલા બધા લોકોએ એના તરફ જોયું અને કહેવા લાગ્યા કે વહુ, આવું કેમ બોલે છે? ત્યારે મધુબેન પણ પોતાની આસપાસ બેઠેલા લોકો તરફ શરમ ભરેલી નજરે જોવા જોઈ રહ્યા હતા. ત્યારે મધુબેને કહ્યું કે વહુ, તું કેવી વાત કરે છે? તારી વીંટી તારાથી જ ખોવાઈ ખોવાઈ છે અને તું મારું પર્સ જોવાની વાત કરે છે? તારી વીંટી ત્યાં જ ક્યાંક પડી હશે. ત્યારે નિશાએ કહ્યું કે બા, તમે જ્યારથી અહીં આવ્યા છો ત્યારથી તમે મારી દરેક વસ્તુનું ધ્યાન રાખી રહ્યા છો. ક્યારેક તમે મારો કબાટ ખોલીને મારી સાડીઓ જોતા રહો છો અને ક્યારેક મારા મેકઅપનો સામાન જોતા રહો છો. તમારી નજર માત્ર મારા અને મારા સામાન પર જ હોય છે. તમારા દીકરાએ મને વીંટી આપી ત્યારથી હું સમજી ગઈ હતી કે તમારા મનમાં શું ચાલી રહ્યું છે. મને તમારા ઉપર શંકા છે. ત્યારે મધુબેને કહ્યું કે વહુ, તું ખોટું વિચારી રહી છો. મારા દીકરાએ તને વીંટી આપી હોય તો એ જાણીને તો હું ખૂબ ખુશ થાઉં, રાજી થાઉં, પણ તું તો એની પત્ની છો, એટલે ઉપહાર આપ આપવાનો અને લેવાનો તમારા બંનેનો અધિકાર છે. પરંતુ ઈશા એ એની સાસુની એક પણ વાત ન સાંભળી અને એના હાથમાંથી એનું પર્સ છીનવી લીધું અને પર્સમાં જે કાંઈ હતું એ બધું ચેક કરવા લાગી. ભરી સભામાં પોતાનું આવી રીતે અપમાન થતું જોઈને મધુબેનના હાથમાંથી ભોજનની થાળી નીચે પડી ગઈ. એની પુત્રવધુએ મધુબેનનું આખું પર્સ તપાસી લીધું, પરંતુ એમાંથી વીંટી મળી નહીં. પુત્રવધુએ બધા જ લોકો સામે કરેલા ઘોર અપમાનના કારણે મધુબેન ખુરશી પર બેઠા રહ્યા. આજે મધુબેન પૂરી રીતે ભાંગી પડ્યા હતા અને એકલતા અનુભવી રહ્યા હતા. મધુબેનની આંખોમાંથી આંસુ વહેતા હતા. તેઓ પોતાની સાડીના પાલવથી આંસુ લૂછી રહ્યા હતા. આંસુ સાફ કરીને બહાર આવ્યા અને એણે જોયું કે એના પતિ દામજીભાઈ ફોન પર કોઈકની સાથે વાત કરી રહ્યા હતા. વાતચીત પૂરી થયા પછી તેઓ પાર્ટી હોલની અંદર આવ્યા ત્યારે ખુરશી ઉપર ઉદાસ ચહેરે બેઠેલી એની પત્ની તરફ નજર કરી એટલે દામજીભાઈ ઝડપથી ભોજનની એક થાળી લઈને એની પત્નીની બાજુમાં ખુરશી ઉપર બેસી ગયા. એમણે જોયું કે એની પત્નીની આંખોમાં આંસુ હતા એટલે એમણે પૂછ્યું કે મધુ, તને શું થયું છે? તારી આંખોમાં આંસુ કેમ છે? તું શા માટે રડે છે? મને કહેતો ખરી. મધુબેન કંઈ બોલ્યા નહીં એટલે એના પતિ દામજીભાઈ સમજી ગયા કે કંઈક તો નવીન બનાવ જરૂર બનેલો છે. એટલે એમણે ફરીથી પૂછ્યું કે મધુ, તું કંઈક તો બોલ, તું આવી રીતે પથ્થરની મૂર્તિ બનીને કેમ બેઠી છો? શું થયું છે તને? ત્યારે મધુબેનના મોઢામાંથી આ શબ્દો ખૂબ મુશ્કેલીથી નીકળ્યા કે હું શું બોલું, હું તો ચોર છું. આપણી પુત્રવધુએ બધા લોકોની નજર સામે મારું પર્સ ચેક કરીને મારી ઉપર ચોરીનો આરોપ લગાવ્યો અને બધાની વચ્ચે મારી આબરૂના ધજાગરા કરી નાખ્યા. શું હું તમને ચોર લાગુ છું? હું કોઈ ચોર નથી. આટલું કહીને મધુબેન ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. ત્યારે દામજીભાઈએ એને સાંત્વના આપતા કહ્યું કે મધુ, તું આવી વાતો શા માટે કરે છે? તને કોણ કહે છે કે તું ચોર છો? ત્યારબાદ આસપાસમાં બધા જ લોકોને નિશાની વીંટી ખોવાઈ જવાની ખબર પડી. ત્યારે એમાંથી કોઈ એક વ્યક્તિએ બોલ્યો કે દામજીભાઈ, તમારા દીકરાની વહુની વીંટી ખોવાઈ ગઈ છે અને એ શોધી રહી છે અને તમારો દીકરો પણ શોધી રહ્યો છે. ત્યારે દામજીભાઈની નજીક બેઠેલી એક વૃદ્ધ મહિલા બોલી કે તમારી પુત્રવધૂની વીંટી એની પાસે જ હોવી જોઈએ. વહુએ તો એની સાસુનું બધા જ લોકો સામે કેવું ભયંકર અપમાન કર્યું છે, જાણે કે એની સાસુ જ ચોર હોય. પાર્ટીમાં આટલા બધા લોકોની વચ્ચે એનું સાસુનું પર્સ ચેક કર્યું. થોડી તો શરમ આવવી જોઈએ એને. જુઓ તો બિચારી ક્યારની રડે છે. દામજીભાઈએ આ બધી વાતો સાંભળી ત્યારે એને ખૂબ જ ગુસ્સો આવ્યો અને વિચારવા લાગ્યા કે વહુએ એની સાસુ પર આવડો મોટો આરોપ લગાવવાની હિંમત કેવી રીતે કરી? અને જ્યારે દામજીભાઈની નજર બાજુના ટેબલ પર પડી તો એને જોયું કે એની પત્નીનું પર્સ ત્યાં જ હતું અને પર્સની અંદરનો બધો જ સામાન ટેબલ પર વેરવિખેર પડ્યો હતો.
તેઓએ ઝડપથી પર્સની બધી જ સામગ્રી ભેગી કરીને પર્સની અંદર મૂકી અને થોડીવાર બાદ એનો દીકરો પણ એની માતા પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે બા, તમે ઈશાની વીંટી ક્યાંય જોઈ છે? જોઈ હોય તો મને જણાવજો. દીકરાને પણ એની માતા પર સીધો જ ચોરીનો આરોપ લગાવવાની હિંમત નહોતી થતી, એટલે તે ગોળ ગોળ વાતો કરીને એની માતાને પૂછી રહ્યો હતો. ત્યારે દામજીભાઈએ એના પુત્રને કહ્યું કે તને શરમ નથી આવતી તારી માને વીંટી વિશે પૂછતા? શું તારી મા તને ચોર લાગે છે? શું એ તારી પત્નીની વીંટીની ચોરી કરશે? શું કમી છે તારી મા પાસે? પત્નીની સાથે તું અહીંથી નીકળી જા, નહીતર ગુસ્સામાં હું કંઈક કરી બેસીશ. હવે હું તમારી આવી વાતો સહન નહીં કરી શકું. ત્યારબાદ દામજીભાઈ એની પત્નીનો હાથ પકડીને એના પુત્રના ફ્લેટ પર પાછા આવી ગયા. એમનો પુત્ર અને પુત્રવધુ હજુ પણ પાર્ટી કરી રહ્યા હતા. ઘરે આવ્યા બાદ દામજીભાઈ એની પત્નીને સમજાવવા લાગ્યા કે તું ચિંતા ન કર, વહુને આવવા દે, હું એને કહીશ કે તે બધાની સામે આવી રીતે પર્સ ચેક કરીને સારું નથી કર્યું. અને દીકરાએ પણ એને રોકવાની કોશિશ પણ ન કરી કે તું મારી માના પર્સને કેમ તપાસી રહી છો, મારી મા આવું ક્યારેય ન કરે. એના રૂમમાં જઈને મધુબેન તો વીતેલા દિવસોને યાદ કરવા લાગ્યા કે જ્યારે એના પુત્ર અને પુત્રવધુએ એને ફોન કરીને કહ્યું હતું કે બા, અમે અમારી પ્રથમ લગ્નની વર્ષગાંઠ ખૂબ જ ધામધૂમથી ઉજવી રહ્યા છીએ અને તમારે પણ અમારી લગ્નની વર્ષગાંઠની પાર્ટીમાં આવવાનું છે. ત્યારે મધુબેન એના પુત્રના ઘરે જવાનું નામ સાંભળતા જ ખૂબ જ ખુશ થઈ ગયા હતા. આજે પ્રથમ વખત એની પુત્રવધુ અને પુત્રના ઘરે જઈ રહ્યા હતા, કારણ કે એનો પુત્ર જ્યારથી શહેરમાં નોકરી કરવા આવ્યો છે ત્યારથી જ્યારે પણ એને એના પુત્રની યાદ આવતી ત્યારે એ પુત્રને ગામડે બોલાવી લેતા હતા. પરંતુ જ્યારે એના લગ્ન થયા ત્યારબાદ દીકરાએ એક ફ્લેટ ખરીદ્યો અને એ બંને આરામથી ત્યાં રહે છે. આજે એના લગ્નને એક વર્ષ થવાનું હતું ત્યારે મધુબેન એના પતિને કહેવા લાગ્યા કે સાંભળો છો, આપણી પુત્રવધૂની પ્રથમ વર્ષગાંઠ છે, એટલે હું મારી વહુને ખૂબ જ સરસ ભેટ આપીશ. ત્યારે દામજીભાઈએ કહ્યું કે ચાલ, હું આજે તને બજારમાં લઈ જાઉં, તું વહુ માટે એક સરસ સાડી ખરીદી લે. ત્યારે મધુબેને કહ્યું કે નહીં, હું તો મારી વહુને સોનાની કડલી આપવાની છું. બીજે દિવસે દામજીભાઈ મધુબેનને લઈને સોનીની દુકાને ગયા અને વહુ માટે ખૂબ સરસ સોનાની કડલી ખરીદી. ત્યારે મધુબેન ખૂબ જ ખુશ હતા અને એવું વિચારી રહ્યા હતા કે જ્યારે હું મારી વહુને આ કડલી ઉપહારમાં આપીશ ત્યારે મારી વહુ કેટલી ખુશ થઈ જશે, મારી આ શ્રેષ્ઠ ભેટને સ્વીકારીને મને ગળે લગાવી દેશે. મધુબેને હૃદયમાં ઘણી બધી ઈચ્છાઓ દબાવી રાખી હતી. મનીષ મધુબેન અને દામજીભાઈનો એકનો એક પુત્ર હતો. દામજીભાઈ ગામની સરકારી શાળામાં અંગ્રેજી ભાષાના શિક્ષક હતા અને દામજીભાઈ એના વિસ્તારના ખૂબ જ પ્રતિષ્ઠિત શિક્ષક હતા. ગામમાં દરેક વ્યક્તિ એને એના નામથી નહીં પરંતુ માસ્તરના નામથી ઓળખતા હતા. દામજીભાઈનો દીકરો મનીષ પણ ભણવામાં ખૂબ જ હોશિયાર હતો. એણે પોતાના દીકરાનું પ્રાથમિક શિક્ષણ ગામની શાળામાં જ પૂરું કરાવ્યું હતું અને ત્યારબાદ દીકરાને ભણવા માટે શહેરમાં મોકલી દીધો. દામજીભાઈ એની કમાણીના બધા જ રૂપિયા એના દીકરાના ભણતર પાછળ ખર્ચો કરતા હતા. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે મનીષ પણ ભણી ગણીને સારી નોકરી કરવા લાગ્યો હતો. ત્યાર પછી મનીષના લગ્ન માટે નિશાને પસંદ કરવામાં આવી અને લગ્નની તૈયારી શરૂ કરી દીધી. એ બંનેના લગ્ન પણ ખૂબ ધામધૂમથી કરાવી દીધા. મધુબેન અને દામજીભાઈએ એના પુત્ર અને પુત્રવધૂની ઈચ્છામાં કોઈ કમી નહોતી રાખી. પોતાથી બનતું બધું જ કર્યું હતું, કારણ કે મધુબેનને એક વાતનો ખૂબ અફસોસ હતો કે મારે કોઈ દીકરી નથી અને જ્યારે નિશા વહુ બનીને ઘરમાં આવશે ત્યારે હું એને દીકરી તરીકે રાખીશ, એને મારી દીકરીની જેમ જેમ જ હું એને પ્રેમ અને સ્નેહ કરીશ.
નિશાને ક્યારેય એવું નથી લાગવા દીધું કે તે એના સાસરે છે, પરંતુ મધુબેનને ક્યાં ખબર હતી કે દીકરી તો દીકરી જ હોય છે, વહુ ક્યારેય દીકરી નથી બની શકતી. સાસુ વહુને ગમે એટલો પ્રેમ કરે તો પણ સાસુ ક્યારેય જનેતા નથી બની શકતી. આ દુનિયાનું એક અટલ સત્ય છે, એને કોઈ બદલી નથી શકતું. મધુબેન આ બધું વિચારી રહ્યા હતા ત્યારે જ અચાનક એણે કોઈના આવવાનો અવાજ સાંભળ્યો. જ્યારે મધુબેને દરવાજો ખોલ્યો તો સામે દીકરો અને વહુ ઊભેલા જોયા. પાર્ટી પૂરી કરીને રાત્રે લગભગ એક વાગ્યે બંને ઘરે આવ્યા. મધુબેને આજે શાંતિથી દરવાજો ખોલ્યો અને એ પોતાના રૂમમાં જતા રહ્યા. એનો પુત્ર એને કંઈક કહેવા માટે આગળ વધ્યો, પરંતુ મધુબેને કહ્યું કે અત્યારે કંઈ કહેવાની કે સાંભળવાની જરૂર નથી અને અત્યારે મોડી રાત થઈ ગઈ છે, એટલે બધા શાંતિથી પોતાના રૂમમાં જઈને સૂઈ જાઓ. ત્યારે દામજીભાઈ પણ થોડા ખખડાટના અવાજના લીધે ઉઠી ગયા અને પૂછ્યું કે શું થયું મધુ, તું હજી કેમ સૂતી નથી અને બહારથી કોનો અવાજ આવતો હતો? કંઈ નહીં, દીકરો અને વહુ પાર્ટીમાંથી આવ્યા છે. ત્યારે મધુબેનને યાદ આવ્યું કે અમે વહુ માટે સોનાની કડલી લાવ્યા હતા અને એ સોનાની કડલી તો અમે એને આપી નથી. જ્યારે પુત્રએ એની વીંટી પહેરાવી હતી એ જ સમયે મેં વિચાર્યું હતું કે આપણે સાથે લાવેલી કડલી એને આપી દઈએ, પણ મને ખબર નહોતી કે તમે ક્યાં બહાર ફરી રહ્યા હતા. મેં તમને ક્યાંક જોયા નહીં અને એ કડલી તો તમારા ખિસ્સામાં હતી. પછી હું આવીને જમવા બેસી ગઈ, ત્યાર પછી આવું બધું થયું. અંતે તો એક સ્ત્રીનું હૃદય છે ને. પુત્રવધુએ પોતાનું આટલું બધું અપમાન કર્યું હોવા છતાં પણ મધુબેન એના પતિને કહેવા લાગ્યા કે આપણે એમ કરીએ, આ કડલી આપણી વહુને કાલે સવારે આપી દઈએ. ત્યારે દામજીભાઈ એના ખાટલા પરથી ઊભા થયા અને મધુબેનને કહ્યું કે ના મધુ, હું એને આ કડલીને નથી આપવાનો. આપણે કેટલા હરખથી આપણી પુત્રવધુ માટે આ સોનાની કડલી લાવ્યા હતા, પરંતુ વહુએ તો બધા લોકોની સામે તારું કેવું ઘોર અપમાન કર્યું હતું એ તું ભૂલી ગઈ?
હવે હું પુત્રવધૂને આ કડલી ક્યારેય નહીં આપું. પોતાના પતિની સામે મધુબેન કંઈ બોલી ન શક્યા, કારણ કે એને પણ એની વહુનું આવું વર્તન ખરાબ લાગ્યું હતું. સવારે આઠ વાગ્યા સુધી બધા સૂઈ રહ્યા, કારણ કે પાર્ટી મોડી રાત સુધી ચાલી હતી એટલે કોઈ વહેલા ઉઠ્યા નહોતા. મધુબેન રસોડામાં ગયા અને એના પતિ માટે ચા બનાવીને લાવ્યા. જ્યારે એનો પતિ ચા પી રહ્યા હતા ત્યારે એનો દીકરો અને વહુ બંને જાગી ગયા અને દીકરો કહેવા લાગ્યો કે બા, તમે એકલા એકલા ચા બનાવીને પી લીધી, મારા માટે તો ચા ન બનાવી. ત્યારે મધુબેને કહ્યું કે ઠીક છે દીકરા, હું હમણાં જ ચા બનાવી આપું છું. મધુબેન ચા બનાવવા માટે જ્યારે ઊભા થયા ત્યારે દામજીભાઈએ એને બેસી જવાનું કહ્યું અને એના દીકરા સામે જોઈને કહ્યું કે કેમ દીકરા, તે અને તારી વહુએ કાલે તારી બા સાથે જે કર્યું એ જોઈને તને હજુ પણ આશા છે કે તારી બા તારા માટે ચા બનાવીને લાવશે? ત્યારે મનીષે એની બાને કહ્યું કે બા, કાલે નિશાની વીંટી એના પર્સમાંથી પડી ગઈ હતી અને ઘણી બધી શોધ્યા પછી પણ ન મળી, એટલે મેં વિચાર્યું કે કદાચ કોઈના હાથમાં આવી ગઈ હશે. પણ થોડા સમય પછી જ્યારે નિશાનો ફોન એના પર્સમાં પડ્યો હતો એમાં કોઈનો ફોન આવ્યો અને જ્યારે એ ફોન ઉપાડવા માટે મેં ફોન પર્સમાંથી કાઢ્યો ત્યારે નિશાની વીંટી એના પર્સમાં જ પડી હતી. બા, મને માફ કરી દો, નિશાએ તમારી સાથે જે કર્યું એ સારું નથી કર્યું. નિશા એની નજીકમાં ઊભેલી જોઈને દામજીભાઈએ કહ્યું કે વહુ, તારી સાસુના પર્સની તલાશી લેતા પહેલાં તારે તારા પર્સમાં તો બરાબર જોઈ લેવું હતું, ત્યાર પછી બીજાને દોષ દેવો જોઈએ. ત્યારે વહુએ કહ્યું કે પિતાજી, એ કેટલી મોંઘી વીંટી હતી, જો ખોવાઈ ગઈ હોત તો શું થાત? અને હું તો મારી સાસુનું પર્સ એટલા માટે જોઈ રહી હતી કે કદાચ મેં ભૂલથી એ વીંટી એના પર્સમાં તો નથી મૂકી દીધી ને? અરે વહુ, તારી વીંટી જો આટલી બધી કિંમતી હોય તો તું તારી સાસુના પર્સમાં થોડી મૂકે, તારી પાસે જ રાખે ને. તે જાણી જોઈને તારી સાસુનું બધાની સામે તે આટલું બહાદુરીથી અપમાન કર્યું છે. આ બધું હું બિલકુલ સહન નહીં કરું. અને વહુ, શું તને એવું લાગે છે કે મારી પત્નીએ આવી વીંટીઓ ક્યારેય જોઈને નથી. વહુ, મારી પાસે અત્યારે પણ એટલા પૈસા છે કે હું મારી પત્ની માટે એનાથી પણ વધુ સુંદર ચાર વીંટી ખરીદી શકું એમ છું. આજે પણ મને પેન્શન મળે છે અને મારી સિત્તેર વર્ષની ઉંમર હોવા છતાં આજે પણ હું બાળકોને ટ્યુશન કરાવી રહ્યો છું. મારી પાસે એટલા પૈસા છે કે હું મારી પત્નીને દર મહિને એક નવી વીંટી ખરીદીને આપી શકું એમ છું. મારી એક વાત કાન ખોલીને સાંભળી લેજો કે મારી પત્ની પર કોઈ પણ વાતનો દોષ લગાડતા પહેલાં દસ વાર વિચારી લેજો, નહીતર મારાથી ખરાબ બીજો કોઈ નહીં હોય. બાપુજીના ગુસ્સાને જોઈને મનીષ એની બા પાસે આવ્યો અને કહ્યું કે બા, મને માફ કરી દો, મારાથી ભૂલ થઈ ગઈ છે. આવી ભૂલ હું ફરી ક્યારેય નહીં કરું. કારણ કે મનીષ જાણતો હતો કે એના બાપુજી આજે એને આટલી સરળતાથી માફ નહોતા કરે એમ, પણ એની બા ખૂબ જ કોમળ હૃદયના છે, એટલે મનીષ એની બા પાસે ગયો અને હાથ જોડીને માફી માગવા લાગ્યો. મધુબેને પણ દીકરા અને વહુ ઉપર દયા કરીને માફ કરી દીધું. ત્યાર પછી દીકરાએ હસતા હસતા કહ્યું કે બા, તમે તો તમારી વહુને લગ્નની વર્ષગાંઠ પર કોઈ ભેટ ન આપી, એને ભેટ આપવા માટે કંઈ લાવ્યા તો નથી. ત્યારે દામજીભાઈએ કહ્યું કે દીકરા, અમે તો સોનાની કડલી લાવ્યા હતા વહુને ભેટ આપવા માટે, પણ હવે એને આપવાનું અમને મન નથી થતું. હવે મેં કડલી તારી માને આપી દીધી છે. જો કે તારી માને આ બધી વસ્તુઓનો શોખ તો નથી, પરંતુ હું એવું ઈચ્છું છું કે આ બધી વસ્તુઓ તારી બા પહેરે, કે જેનાથી કમસે કમ લોકો એવું તો ન વિચારે કે તારી બા પાસે પહેરવા માટે દાગીના નથી. ત્યારે નિશાએ એની નજીકમાં ઊભેલા એના સસરાને કહ્યું કે પિતાજી, તમે અમારા માટે શું લાવ્યા છો, કહો તો ખરા. ત્યારે દામજીભાઈ એની પુત્રવધૂને કાંઈ પણ કહ્યા વિના ચૂપચાપ રૂમમાં જતા રહ્યા. બે દિવસ પછી દામજીભાઈ અને મધુબેન પોતાના ગામડે જઈ રહ્યા હતા.
ત્યારે મધુબેને એના હાથમાં એ જ સોનાની કડલી પહેરી હતી કે જે તેઓ એની પુત્રવધૂને ભેટમાં આપવા માટે લાવ્યા હતા. એ ખૂબ જ સુંદર કડલી હતી. હવે જ્યારે ગામડે જઈ રહ્યા હતા ત્યારે નિશા એની સાસુમાના ચરણ સ્પર્શ કરવા માટે આવી, ત્યારે એને સાસુમાના હાથમાં હીરા જડેલી અને સુંદર નવી ડિઝાઇનની સોનાની કડલી પહેરેલી જોઈ તો એને એ જોતી હતી અને બોલી કે બા, તમે આટલી બધી સુંદર કડલી ક્યારે બનાવી હતી? આટલી સુંદર કડલી તો મારી પાસે પણ નથી. ત્યારે નજીકમાં ઊભેલો એનો દીકરો પણ માના હાથમાં પહેરેલી કડલીના વખાણ કરવા લાગ્યો. ત્યારે દામજીભાઈએ કહ્યું કે દીકરા, કડલી તો અમે કોઈ બીજા માટે લાવ્યા હતા, પણ હવે આ કડલી તારી બાના હાથની સુંદરતા વધારે છે, એટલે હવે આ કડલી તારી બા પહેરશે. ત્યારે એનો પુત્ર અને પુત્રવધુ સમજી ગયા કે બાપુજી શું કહેવા માગે છે, પણ હવે તે કંઈ કરી શકે એમ નહોતા, કારણ કે એમણે એની સાસુ સાથે ખૂબ ખરાબ વર્તન કર્યું હતું, એટલે એ કડલી હવે માંગી પણ નહોતી શકી એમ. સાસુના હાથમાં આટલી સુંદર કડલી જોઈને નિશા હાથ હાથ ઘસતી રહી ગઈ. નિશાનું મન એ કડલી જોવા માટે ખૂબ લલચાઈ રહ્યું હતું, પણ કહેવાય છે ને કે એની એક નાનકડી ભૂલના કારણે આજે એને સમાજ એના સાસુ સસરાની સામે નીચું જોવાનો વારો આવ્યો છે અને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. આજે એના હાથમાં આવેલી લક્ષ્મી પણ જતી રહી હતી. તો મિત્રો, આ હતી. તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.